જય શ્રી રામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. તો આજ જવાનું છે આપણે સુરેન્દ્રનગર ને આજ વરસાદ ફૂલ બાકાજી બોલાવે છે, જવાનો મેળ આવતો નથી, તો જોઈ લો વરસાદ. અને આજે આપણે છોટા ડોન રિયાણા છે, હર્ષુભાઈ હેરાન કર્યા છે. શું થયું? હે, શું થયું? કોને માર્યું? કોને માર્યું તને? બાબુએ માર્યું? હર્ષુભાઈ, હર્ષુ પેલા માર્યું? હેલો, એક છોડીને તારમાં બિચારાએ માર્યું.
મિત્રો, રોડે પહોંચીને આપણા ફ્રેન્ડ પાંડાને આપણે હારે લઈ લીધો છે, એને આવવાનું છે સુરેન્દ્રનગર. તો હાલો તારે હવે હું પાંડો ભાઈ બોલે ઘડીક વાંકા જીતી.
Bank આવી જાય ચેક જમા કરાવવા. મિત્રો, ચેક બેક જમા કરાવી લીધા છે ને હું ને મારો ફ્રેન્ડ પાંડો જ આવી છે બસ સ્ટેન્ડ બાજુ આંટો મારવા. આજ તો એમપી સાહેબ નથી જવું, મેળો બેળો પૂરો થઈ ગયો એટલે આપણું અહીંયા કોઈ ધણી ન થાય. એટલે હાલો હવે બસ સ્ટેન્ડ બાજુ. આમ તો બસ સ્ટેન્ડ નહીં, ઓલા પણ જવાનું. ક્યાં જવાનું છે? મોબાઈલની દુકાને. પાંડા નવો મોબાઈલ લેવાનો આજે. હે, લેવો છે ને? હાલો તારે. મિત્રો, આપણે કોરે મોબાઈલમાં આવી ગયા છીએ ને હવે જાવી છે પાંડા હાટું નવો મોબાઈલ લેવા. લેવાનો હોય ને ફાઇનલ હે ને તો જ જઈએ અંદર.
નથી લેવા.
નથી લેવો તો હાલો, તો આંટો મારવા જવું પડશે. તો હાલો મિત્રો, મોબાઈલની દુકાને બધું કામ પતાવીને હું ને પાંડો બે નીકળી ગયા છીએ. હવે જાવી છે બસ સ્ટેન્ડ બાજુ. અને હાલો મિત્રો, આપણે બસ સ્ટેન્ડ પગી જાય છીએ ને બસ સ્ટેન્ડ પગીને આપણે ભાઈબંધની મફતની ચાની બાકાજી કે બોલાવી દીધી છે ને હાલો તારે આપણે મફતનો કોટો મારી લેવી. અને આજના સ્પોન્સર છે આપણા કાનભા. આ ટોપી વાળો ઊભો છે મનસુખ, પ્રેમથી બધા એને બોલાવે મનસુખ કહે મનસુખ. અને બિચારો બધાનો મારે એટલો ખાય છે, લગભગ અડધા બસ સ્ટેન્ડનો માર ખાતો છે ને મારા ભાગનો તો જાજો. તો હાલો મિત્રો, ઉપસરપંચની ચા આવી જઈ છે અને આપણે હવે ચાનો કોટો મારી લેવી અને ચાનો કોટો મારીને પછી આપણે નીકળી જઈશું ઘર બાજુ, થોડુંક કામ છે એટલે.
ચાનો કોટો મારીને મિત્રો પાછા બસ સ્ટેન્ડમાં આવ્યા હતા તો આપણા અજયભાઈ દેખાણા. અને આપણા અજયભાઈને તો તમને ખબર તો છે કે વ્લોગમાં આવવાની બહુ શરમ થાય છે, તો જોઈ લો મોબાઈલને આંચકા મારે છે. લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું કીધું પણ એ હવે રિએક્શન તો કંઈ નહીં આપે, કારણ કે શરમ બહુ થાય ભાઈને.
ચાલો મિત્રો, હું ને પાંડો બે હવે બધું કામ બકાડી દીધું છે, નાસ્તા પાણી કરી લીધા છે ને બધા ભાઈબંધો પાસે આટો મારી આવ્યા છે ને હવે જઈએ ઘર બાજુ. મિત્રો, આપણા પાંડા હાટું થઈને મોબાઈલ લેવા ગયા હતા, પણ આપણા પાંડાને જે મોબાઈલ લેવાનો હતો એ પીસ હતું નહીં, એ પીસ વેટિંગમાં પડ્યું છે. પણ મોબાઈલ લેવાનો ફાઇનલ છે, લાગશે વાર પણ આવશે મજા. લેવાનો હોય તો ઈ જ છે, એ બધું સરપ્રાઈઝમાં જ્યારે લેવી ત્યારે તમને બતાવશું કયો મોબાઈલ લેવાનો હોય. લેવાનો એ તો ફાઇનલ જ છે. શું કહું પાંડા?
તો મિત્રો મૂડી પોગીને આપણે આવી ગયા છીએ ઇલેક્ટ્રોનિકની દુકાને, કેમ કે ઘરેથી થોડોક સામાન મગાવ્યો હતો તો લઈ જવાનો છે, તો હાલો લઈ લેવી. અને પછી મિત્રો આપણે ઇલેક્ટ્રોનિકનો સામાન લઈને નીકળી ગયા છીએ આપણે ઘર બાજુ અને આવી ગયા છીએ આપણે મિત્રો ઘરે. આ છે આપણું ઘર મિત્રો. અને મિત્રો આપણે ખાઈ પીને પછી રાતે બહાર આવતા રહીએ છીએ ને આપણો ફ્રેન્ડ કાળું જો શરમાઈને બધા ભાઈબંધો આવી ગયા છે ને ઘરે હુવાણું કરીને બાકાજી બોલાવી દીધી છે. અને આપણો મિત્ર કાળું જો શરમાય મિત્રો, જોજો, જોવો જોવો. <laughs>